રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ટેકાના ભાવે વેચાણ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાશે શરૂ. ખેડૂતો 1થી 15 સપ્ટેમ્બર સુધી કરાવી શકશે નોંધણી. મગફળી, મગ, અડદ અને સોયાબીનની નોંધણી કરાવી શકશે ખેડૂતો. ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્યના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ટેકાના ભાવે વેચાણ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાશે શરૂ. ખેડૂતો 1થી 15 સપ્ટેમ્બર સુધી કરાવી શકશે નોંધણી. મગફળી, મગ, અડદ, સોયાબીનની નોંધણી કરાવી શકશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, રાજ્યના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર આને કહી શકાય. હવે ટેકાના ભાવે વેચાણ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ થઈ જશે, શું કહેશો?
ચોક્કસથી સરકાર હંમેશા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તેને લઈને આ ટેકાના ભાવની આખી યોજના જે છે તે બનાવવામાં આવી. ટેકાના ભાવ માટેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન ની જે તારીખ હોય છે તે સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. જે તારીખ 1 થી 15 સપ્ટેમ્બર સુધી આ નોંધણી કરાવવાની હોય છે. આ નોંધણી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ પંચાયત હોય, તલાટી હોય, તેની સાથે વીસીની નિમણૂક કરવામાં આવી છે. તેઓ દરેક ખેડૂતો ગ્રામ પંચાયતની અંદર વીસી પાસે જઈને આ નોંધણી કરાવી શકે. સૌથી મહત્વની વાત કરવામાં આવે તો ચાલુ સિઝનની અંદર અત્યારે જો વાત કરવામાં આવે તો મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરતા જે તમામ ઈચ્છુક ખેડૂતો હોય તેમના માટે આ નોંધણી કરવા માટેનું સરકાર દ્વારા તારીખ જે છે તે જાહેર કરવામાં આવી છે. સરકાર દ્વારા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું, આ જે તારીખ જે છે 1 થી 15 સુધીમાં મહત્તમ ખેડૂતો આમાં ભાગ લે તેવો પણ અનુરોધ કરવામાં આવ્યો છે. સાથે જ બીજી વાત કરવામાં આવે તો ટેકાના ભાવે વેચાણના મહત્તમ ખેડૂતો લાભ લઈ શકે તે માટે સરકાર દ્વારા આ આગોતરું આયોજનના ભાગરૂપે અત્યારથી જ નોંધણી શરૂ કરી શકાય તેને લઈને કૃષિમંત્રીએ જણાવ્યું હતું. સાથે જ બહાર વાત કરવામાં આવે તો પોષણક્ષમ સરકાર ભાવ પુરવઠો પડવા માટે અન્નદાતા અને સંરક્ષણ અભિયાન હેઠળ આ જે છે તે મહત્તમ નિર્ણય જે છે તે કરાયો છે, જેની અંદર મગફળી, અડદ અને સોયાબીનની પાકણીની નોંધણીની શરૂઆત જે છે જિલ્લાઓમાં કરી દેવામાં આવી છે. સાથે બીજી વાત કરવામાં આવે તો 1 થી 15 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન જ આ નોંધણી થશે, કારણ કે ખેડૂતો ઓનલાઈન નોંધણી કરવા માટે હેરાન પરેશાન ન થાય તેને લઈને સરકાર દ્વારા ગ્રામ પંચાયતની અંદર વીસી પાસે આ કામગીરી કરાવી શકશે. સાથે જ તેઓને પૂરતા ભાવ મળી રહે અને ખેડૂત પોતાનું જે છે તે પૂરતું વળતર મેળવી શકે એના ભાગરૂપે આ આગોતરું આયોજન કરવામાં આવ્યું.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટેકાના ભાવે વેચાણ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. ખેડૂતો જે છે 1થી 15 સપ્ટેમ્બર સુધી આ નોંધણી જે છે કરાવી શકશે. મગફળી, મગ, અડદ અને સોયાબીનની નોંધણી કરાવી શકશે.